જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ એકાદશ સ્કંદ અધ્યાય ચાર, ભગવાનની અવતાર લીલાઓ. નિમિ રાજાએ પૂછ્યું, શ્રી હરિએ પોતાની ઈચ્છા અનુસાર જે જે જન્મો લઈ જે જે કર્મો કર્યા છે, કરે છે અને કરશે તે અમને કહો. દ્રુમિત બોલ્યા, જે પુરુષ અનંત ભગવાનના અપાર ગુણો ગણાવવા ઈચ્છે છે તે મંદમતી છે, કારણ કે પૃથ્વીના રજકણો કાળે કરી કોઈ ગણી શકે, પણ સમગ્ર શક્તિઓના રહેઠાણ શ્રી ભગવાનના ગુણો કોઈ ન જ ગણી શકે. પોતે સર્જેલા પાંચ મહાભૂતોથી બ્રહ્માંડને રચી નારાયણ આદિ દેવે તેમાં પોતાના અંશથી પ્રવેશ કર્યો ત્યારે તે પુરુષને આ નામને પ્રાપ્ત થયા. આ ત્રણ જગતની જે રચના છે તે આ પુરુષા અવતારનું શરીર છે. પ્રાણી માત્રની જ્ઞાનેન્દ્રિયો તથા કર્મેન્દ્રિયો પુરુષ અવતારની ઇન્દ્રિયોથી પ્રવૃત્તિ કરે છે. તેમનું જ્ઞાન સ્વતઃ સિદ્ધ છે. તેમના પ્રાણથી જીવોની દેહશક્તિ, ઇન્દ્રિય શક્તિ તથા ક્રિયાશક્તિ છે અને તે સત્વગુણ, રજોગુણ તથા તમોગુણથી જગતની સ્થિતિ તથા નાશના આદિ કરતા છે. સૃષ્ટિના આરંભના આ જગતની રચના માટે તે પુરુષા અવતારના રજોગુણથી બ્રહ્મા ઉત્પન્ન થયા છે. જગતનું રક્ષણ કરવા તેમના સત્વગુણથી દ્વિજવર્ણ તથા ધર્મપાલક વિષ્ણુ ઉત્પન્ન થયા છે અને જગતનો વિજ્ઞાન અને જગતનો વિનાશ કરવા તેમના તમોગુણથી રુદ્ર ઉત્પન્ન થયા છે. આ રીતે બ્રહ્મા, વિષ્ણુ ને મહેશના નિમિત્તે પ્રજાઓની ઉત્પત્તિ, સ્થિતિ અને નાશ જેમનાથી નિત્ય થયા કરે છે તે જ એ આદ્ય પુરુષ છે. દક્ષ પ્રજાપતિની મૂર્તિ દક્ષ પ્રજાપતિની પુત્રી મૂર્તિ જે ધર્મની સ્ત્રી હતી તેમાં નારાયણ અને નર નામના ભગવાનનો અવતાર થયો. એ નર નારાયણ ઋષિઓમાં શ્રેષ્ઠ, અત્યંત શાંત છે અને મોટા મોટા ઋષિઓ તેમના ચરણ સેવે છે. તેમણે આત્મ સ્વરૂપનો સાક્ષાત્કાર કરનારા કર્મનો નારદ વગેરેને ઉપદેશ કર્યો છે અને પોતે પણ હજુ તે કર્મ આચરે છે. એક વેળા ઇન્દ્રને શંકા થઈ કે આ નર નારાયણ તપથી મારું સ્થાન લેવા ઈચ્છે છે, તેથી તેમણે તેમના તપનો નાશ કરવા પરિવાર સાથે કામદેવને મોકલ્યો. તે કામદેવ ભગવાનનો મહિમા જાણતા ન હતો, જેથી અપ્સરાઓના સમૂહો વસંત તથા અતિમંદ વાયુની સાથે બદ્રિકાશ્રમમાં જઈ તેણે સ્ત્રીઓના કટાક્ષો રૂપી બાણો વડે નર નારાયણને વીંધવા માંડ્યા. આદિદેવ નર નારાયણ ઇન્દ્રે કરેલા તે અપરાધને જાણી ગયા. તેઓ પોતાની આગળ ગર્વરહિત થઈને સાપના ભયથી કંપતા તે કામદેવ વગેરેને કહેવા લાગ્યા, હે કામદેવ, હે વાયુ, હે દેવાંગનાઓ, તમે ડરશો માં. અમારો અતિથિ સત્કાર તમે સ્વીકારો અને આ અમારા આશ્રમને અશૂન્ય કરો. હે રાજા, સર્વને અભય આપનારા નર નારાયણ ભગવાને એમ કહ્યું એટલે લજ્જાથી નમ્ર મસ્તકોવાળા તે દેવો એ દયાળુ ભગવાનને કહેવા લાગ્યા, હે પ્રભો, માયાથી પર, નિર્વિકાર અને આત્મામાં રમનારા ધીર પુરુષો જેમના ચરણને પ્રણામ કરે છે તે આપમાં આવી દ્રઢ તપશ્ચર્યા અને દયાળુપણું હોય એ કંઈ આશ્ચર્ય નથી. આપની સેવા કરનારાઓને દેવોથી અનેક વિઘ્નો થાય છે, કારણ કે આપના તે ભક્તો દેવોના સ્થાનરૂપ સ્વર્ગને ઓળંગી આપના પરમપદ તરફ જતા હોય છે. પરંતુ બીજો જે પુરુષ આપની સેવા કરતો નથી અને ખેડૂત જેમ રાજાને કર આપ્યા કરે છે તેમ યજ્ઞમાં ઇન્દ્રાદિ દેવોને તેઓના ભાગરૂપ પુરોડાશ વગેરે આપ્યા કરે છે, તેવા પુરુષને દેવોએ કરેલા વિઘ્ન થતા નથી. એ રીતે આપના ભક્તને જ દેવો વિઘ્નો કરે છે, છતાં ભક્ત વિઘ્નોના મસ્તક ઉપર પગ મૂકે છે, વિઘ્નોને દબાવી આપના પરમ પદને પામે છે, કારણ કે આપ ભક્તજનના રક્ષક છો. ક્ષુધા તૃષા, ટાઢ તાપ, વરસાદ વાયુ, જીભના ભોગો તથા ગુણેન્દ્રિય ભાગો રૂપે અમે અપાર સમુદ્રરૂપ છીએ. આવા અમને પણ ઓળંગી અમારામાં ન ફસાઈને કેટલાક પુરુષો ગાયના પગલાના એક ખોબાચિયામાં ડૂબી જાય છે, કારણ કે તેઓ વ્યર્થ ક્રોધને વશ થાય છે અને શાપ વગેરે આપી પોતાની દુષ્વર તપસ્યાને વ્યર્થ ફેંકી દે છે. દેવો એમ સ્તુતિ કરતા હતા તેવામાં ભગવાને યોગ બળથી ઉત્પન્ન કરેલી અદ્ભુત રૂપ લાવણ્યવાળી તથા વસ્ત્રાલંકારોવાળી સુસજ્જિત રમણીઓ દેવદેવીઓના રૂપનો ગર્વ ઉતારવા પોતાની સેવા કરતી તેઓને બતાવી. દેવોના અનુચરો સાક્ષાત લક્ષ્મી જેવી સ્ત્રીઓને જોઈ તેઓના ઉત્તમ રૂપથી કાળા પડી ગયા અને માત્ર તે સ્ત્રીઓના શરીરની સુગંધથી જ મોહિત થયા. પછી દેવ આદિદેવ નર નારાયણ ભગવાનને પ્રણામ કરવા તે દેવોને જાણે હસતા હોય તેમ કહ્યું, આ સ્ત્રીઓમાંથી કોઈ કોઈ સ્ત્રી તમે માગી લો. કદાચ તમે કહેશો અમે રાંકડા ક્યાં અને આ સ્ત્રીઓ ક્યાં? તો કહેવાનું કે જે સ્ત્રી તમને તમારા સમાન રૂપવાળી જણાતી હોય તેને અમે માગી લો. કદાચ તમે કહો કે આમાં એક પણ અમારા સમાન રૂપવાળી નથી, તો જે સ્ત્રી સ્વર્ગમાં ભૂષણ સમાન હોય તેને તમે માગી લો.
પછી બહુ સારું એમ ભગવાનની આજ્ઞા સ્વીકારી તે દેવો ભગવાનને પ્રણામ કરી અપ્સરાઓમાં શ્રેષ્ઠ ઉર્વશીને લઈ સ્વર્ગમાં ગયા. ત્યાં સભા વચ્ચે ઇન્દ્રને નમી દેવોના સાંભળતા તેઓએ નારાયણ ભગવાનનું બળ કહી સંભળાવ્યું. ત્યારે ઇન્દ્ર ત્રાસ પામ્યો અને વિસ્મિત થયો. પછી અચ્યુત ભગવાને હંસા અવતાર લઈ આત્મયોગનો ઉપદેશ કર્યો હતો. તેમજ દત્તાત્રેય, સનકાદિ અને અમારા પિતા ભગવાન ઋષભદેવજી રૂપે પણ જગતનું કલ્યાણ કરવા વિષ્ણુ જ પોતાના અંશથી અવતર્યા હતા. તેમણે પણ આત્મયોગનો ઉપદેશ કર્યો હતો. વળી તે વિષ્ણુ ભગવાને જ હયગ્રીવ અવતારમાં મધુ દૈત્યનો નાશ કરી વેદો પાછા આપ્યા હતા. તેમજ મત્સ્ય અવતાર લઈ ભગવાને પ્રલયકાળે મનુનું, પૃથ્વીનું તથા ઔષધિઓનું રક્ષણ કર્યું હતું. વરાહ અવતાર લઈ જળમાંથી પૃથ્વીનો ઉદ્ધાર કરતા હિરણ્યાક્ષ દૈત્યનો નાશ કર્યો હતો. કચ્છપ અવતાર લઈ અમૃત મંથનના સમયે પોતાની પીઠ પર પર્વત ધારણ કર્યો હતો અને વિષ્ણુ ભગવાને ચૂડથી પીડાઈ શરણે આવેલા ગજેન્દ્રને છોડાવ્યો હતો. વાલખિલ્ય ઋષિઓ કશ્યપ માટે સમિધો લેવા ગયા ત્યારે ગાયના પગલાના ખાબોચિયામાં ડૂબી ગયા હતા અને ઇન્દ્રે તેઓની હાંસી ઉડા હાંસી કરી હતી. પછી તેઓએ સ્તુતિ કરી ત્યારે ભગવાને તેઓને ખાબોચિયામાંથી બહાર કાઢી દુઃખથી મુક્ત કર્યા હતા. તેમજ વૃતાસુરનો નાશ કરવાથી બ્રહ્મહત્યાના પાપમાં પડેલા ઇન્દ્રને તેથી મુક્ત કર્યો હતો અને બીજા અનેક અવતારો લઈ ભગવાને અસુરોને ઘેર પેદ ઘેર કેદ પુરાયેલી દેવોની અનાથ સ્ત્રીઓને પણ મુક્ત કરી હતી. વળી નૃસિંહ અવતારમાં સત્પુરુષોને નિર્ભય કરવા ભગવાને અસુરોના રાજા હિરણ્યકશિપુનો નાશ કર્યો હતો. એ સિવાય સર્વ મન્વંતરોમાં જુદી જુદી મૂર્તિઓ ધરીને ભગવાને દેવાસુર યુદ્ધમાં દેવા માટે દૈત્યપતિઓનો નાશ કરી ભુવનોનું પાલન કર્યું હતું. તેમજ વામન અવતાર લઈ ભગવાને ત્રણ પગલાં માગવાના બહાને બલિરાજા પાસેથી આ પૃથ્વી લઈ લીધી હતી અને દેવોને આપી હતી. વળી હૈહયોના કુળનો નાશ કરવા ભૃગુકુળમાં ઉત્પન્ન થયેલા અગ્નિરૂપ પરશુરામ અવતારે એકવીસ વાર આ પૃથ્વી ક્ષત્રિય રહિત કરી હતી અને જે ભગવાને લોકોના પાપોનો નાશ કરનારી કીર્તિવાળા સીતાપતિ શ્રી રામચંદ્ર રૂપ લઈ સમુદ્રને બાંધ્યો હતો અને લંકા સાથે રાવણનો નાશ કર્યો હતો, તે ભગવાન શ્રી રામચંદ્ર જય પામે છે. જો કે ભગવાન અજન્મા છે તો પણ પૃથ્વીનો ભાર ઉતારવા યાદવ કુળમાં શ્રીકૃષ્ણ તથા બલરામ રૂપે ઉત્પન્ન થશે અને દેવોથી પણ ન થઈ શકે તેવા કર્મો કરશે.
તેમજ બુદ્ધા અવતાર ધરી યજ્ઞ કરવાને યોગ્ય છતાં યજ્ઞો કરતા દૈત્યોને વેદ વિરુદ્ધ વાદોથી મોહિત કરશે અને કળિયુગમાં છેવટે કલ્કી અવતાર લઈ શૂદ્ર રાજાઓનો નાશ કરશે. હે મોટી ભુજાઓવાળા રાજા, મહાયશસ્વી જગતપતિ ભગવાનના એવા અનેક જન્મો તથા કર્મો વિદ્વાનોએ વર્ણવ્યા છે. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ એકાદશ સ્કંદ અધ્યાય ચાર સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.